ભાવનગરના હિલ પાર્ક સિદસર રોડ પર આવેલી જ્ઞાનમંજરી કોલેજના કર્મચારી જિજ્ઞેશભાઈ ચૌહાણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે 6થી 7 જાન્યુઆરી 2024 દરમિયાન કલેક્શનની રકમ એકાઉન્ટ ઓફિસના કબાટમાં લોક કરીને રાખવામાં આવી હતી, જેની ચોરી થઈ હતી. જેની ફરિયાદના આધારે વરતેજ પોલીસે ત્રણ ઈસમ ઈબુભાઈ ઉર્ફે ઈબુલો અમરુસિંહ નીનામા રહે દાહોદ, કાંતિભાઈ મગનભાઈ નીનામા રહે દાહોદ અને હિમાભાઈ છકસી નીનામા રહે દાહોદવાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો, કોર્ટે હા.